કચ્છ જિલ્લાની બોર્ડર વિંગ બટાલિયન નંબર બે ના બે કર્મચારીઓની રાષ્ટ્રપતિ શ્રી તથા બે ની મુખ્યમંત્રી પ્રજાસત્તાક દિન બે હજાર ચોવીસના ચંદ્રક માટે પસંદગી. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ભુજ ખાતે બટાલિયન બોર્ડર વિંગ home guards કચેરી ખાતે ફરજ બજાવતા ચાર કર્મચારીઓની લાંબી પ્રશંસનીય કામગીરી બદલ તેમની સેવાની કદર રૂપે મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રીના પ્રજાસત્તાક દિન બે હજાર ત્રેવીસના ચંદ્રક માટે પસંદગી કરાઈ છે. રાષ્ટ્રપતિ શ્રી ચંદ્રક માટે પસંદગી પામેલા શ્રી દેવતસિંહ નારણજી જાડેજા, સુબેદાર, કંપની કમાન્ડર નંબર બે, બટાલિયન બોર્ડર વિંગ, ભુજ, કચ્છ ખાતે વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં હવાલદારની જગ્યા પર ભરતી થયેલા. તેઓને વર્ષ બે હજાર એકમાં નાયબ સુબેદાર પ્લાટૂન કમાન્ડરમાં બઢતી મળેલી અને ત્યારબાદ વર્ષ બે હજાર એકવીસમાં સુબેદાર કંપની કમાન્ડર વર્ગ બેમાં બઢતી મળેલી છે. તેઓની સેવાકાળ દરમિયાન કાયદો વ્યવસ્થા, જેલ ફરજ, રાજ્ય બહાર ચૂંટણીની ફરજ પણ બજાવેલી છે. હાલમાં તેઓ સેકન્ડ ઇન કમાન્ડો વધારાનો હવાલો સંભાળે છે. જ્યારે રાષ્ટ્રપતિ શ્રી ચંદ્રક માટે પસંદગી પામેલા શ્રી પૃથ્વીપાલસિંહ ઝુંઝારસિંહ જાડેજા, સુબેદાર કંપની કમાન્ડર નંબર બે, બટાલિયન બોર્ડર વિંગ, ભુજ, કચ્છ ખાતે વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં નાયક ક્લાર્કની જગ્યા પર ભરતી થયેલ. તેઓને વર્ષ બે હજાર એકમાં હવાલદાર ક્વાર્ટર માસ્ટર તેમજ વર્ષ બે હજાર સાતમાં નાયબ સુબેદાર પ્લાટૂન કમાન્ડરમાં બઢતી મળેલ. ત્યારબાદ વર્ષ બે હજાર એકવીસમાં સુબેદાર કંપની કમાન્ડર વર્ગ બેમાં બઢતી મળેલ છે. તેઓને સેવાકાળ દરમિયાન કાયદો વ્યવસ્થા, જેલ ફરજ, રાજ્ય બહાર ચૂંટણીની ફરજ પણ બજાવેલ છે. હાલમાં તેઓ સ્ટાફ ઓફિસર અને ઉપાડ અને વહેંચણી અધિકારીનો હવાલો સંભાળે છે. સેવા વિષયક માહિતી: માનનીય મુખ્યમંત્રી શ્રીના ચંદ્રક માટે શ્રી જગદીશસિંહ સંધુભા જાડેજા નાયકની પસંદગી થયેલી. તેઓ નંબર બે, બટાલિયન બોર્ડર વિંગ, ભુજ, કચ્છ ખાતે વર્ષ ઓગણીસો છ્યાસીમાં ગાર્ડસમેન જગ્યા પર ભરતી થયેલ અને ઓગણીસો નેવ્યાસીમાં નાયકમાં પ્રમોશન મળેલ. તેઓની સેવાકાળ દરમિયાન કાયદો વ્યવસ્થા, જેલ ફરજ, રાજ્ય બહાર ચૂંટણીની ફરજ પણ બજાવેલ છે. સેવા વિષયક માહિતી: માનનીય મુખ્યમંત્રી શ્રીના ચંદ્રક માટે પસંદગી પામેલા શ્રી ભૂપેન્દ્રસિંહ બાલુભા જાડેજા, ગાર્ડસમેન નંબર બે, બટાલિયન બોર્ડર વિંગ, ભુજ, કચ્છ ખાતે વર્ષ ઓગણીસો ત્રાણુંમાં ગાર્ડસમેનની જગ્યા પર ભરતી થયેલ. તેઓની સેવાકાળ દરમિયાન કાયદો વ્યવસ્થા, જેલ ફરજ, રાજ્ય બહાર ચૂંટણીની ફરજ પણ બજાવેલ છે. આ એવોર્ડ મળવા બદલ આ કર્મચારીઓને પશ્ચિમ કચ્છ એસપી તથા બટાલિયન કમાન્ડન્ટ શ્રી મહેન્દ્ર બગડિયાએ તથા સર્વે સ્ટાફ દ્વારા અભિનંદન પાઠવ્યા હતા.